તળાજા શહેર અને તાલુકામાં ઈદ પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. મિત્રો, આપને જણાવી દઈએ કે બકરી ઈદ, જેને ઈદ અલ અધા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવતો ઇસ્લામિક તહેવાર છે, જેનું ઉચ્ચ સન્માન કરવામાં આવે છે. આજે સોમવાર જૂન 17, 2024ના રોજ ઉજવવામાં આવે છે અને જાહેર રજા તરીકે નિયુક્ત કરવામાં આવે છે. ઇસ્લામિક કેલેન્ડરનો છેલ્લો મહિનો ધ અલ હિઝ્ઝા 10મા દિવસે આવતા તહેવાર પવિત્ર શહેર મક્કાની વાર્ષિક હજ યાત્રાના અંતને દર્શાવે છે. આ પ્રસંગ ઇબ્રાહિમની નિષ્ઠા અને બલિદાનની તત્પરતાને સન્માન આપે છે. ઈદ અલ અધા દરમિયાન કુરબાની અથવા પશુ બલિદાનની પરંપરા છે. માંસ કુટુંબ, મિત્રો અને ઓછા નસીબદાર સાથે વહેંચવામાં આવે છે. આશીર્વાદનું વિતરણ અને દયા દર્શાવવાના મહત્વને પ્રકાશિત કરે છે. પરિણામે બલિદાનના કાર્યના સંદર્ભમાં ઈદ અલ અધાને બકરી ઈદ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે આજે બકરી ઈદ જેવા પવિત્ર તહેવારની તળાજા શહેરમાં શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. તળાજા શહેરમાં સિપાહી જમાત હોલ સહિતના વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો દ્વારા નમાઝ અદા કરી હતી.